નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં તમને મદદરૂપ થાય અને પરીક્ષામાં સારા માર્ક્સ મેળ આવી શકે અને સારા માર્ક્સ પ્રાપ્ત થઈ શકે એમના માટે આજે તમારી સમક્ષ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર બેનું વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન લઈને આવી રહી છું. અગાઉના લેક્ચરમાં આપણે પ્રશ્નપત્ર એક અને પ્રશ્નપત્ર બેના વિભાગ એ અને બીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જે સોલ્યુશન તમારે જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને જો આ અસાઇનમેન્ટ બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુકની કિંમત છે માત્ર ને માત્ર બસો ને ચાલીસ રૂપિયા અને આ અસાઇનમેન્ટ બુક પ્રાપ્ત કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઉપરાંત જો આ અસાઇનમેન્ટ બુકનું તમારે ફ્રી આન્સર કી ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય અથવા તો ફ્રી આન્સર કી જોઈતી હોય તો આ બુકની પાછળના ભાગમાં એક સ્કેનર આપેલું છે. જેવું તમે સ્કેન કરશો એટલે તમારા સ્માર્ટફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એમાં જે બેઝિક માહિતી માંગેલી છે બેઝિક માહિતી એડ કરશો, ત્યારબાદ એમની અંદર એક્સેસ કોડ એડ કરવાનો આવે છે, જે બુકની પાછળ સાઈડમાં આપેલો છે. જે એક્સેસ કોડ એડ કરશો એટલે તમારા ફોનની અંદર ફ્રી આન્સર કી તમને પ્રાપ્ત થઈ શકે છે. ઉપરાંત આ બુકનું જો તમારે માસ્ટર સોલ્યુશન જોઈતું હોય તો આ માસ્ટર સોલ્યુશન પણ ટૂંક સમયમાં નજીકના દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ થઈ શકે છે. અને નવનીત કંપની દ્વારા તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે અને વધુ મજબૂત રીતે કરવા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ જુદા જુદા દરેક વિષયો માટે ઉપલબ્ધ થઈ ચૂક્યા છે. આ દરેક વિષયના પ્રશ્નપત્રો છે એ તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજનો વિભાગ પ્રશ્નપત્ર બે ના વિભાગ સી નું પ્રશ્ન નંબર આડત્રીસ. સમતોલિત રાસાયણિક સમીકરણ એટલે શું? એટલે સમતોલિત સમીકરણ કોને કહેવાય અને આ સમીકરણોને શા માટે સમતોલિત કરવા આપણે જરૂરી છે અથવા સમતોલિત શા માટે કરવું જોઈએ? તો આપણને ખ્યાલ જ છે, સમતોલિત સમીકરણ એટલે કે શું? જે રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયકો અને નિપજો છે એમની સંખ્યા કેવી થવી જોઈએ? સમાન થવી જોઈએ. એટલે કે પ્રક્રિયકો અને નિપજો બંને તરફ તત્વ કે પરમાણુની સંખ્યા સમાન હોય છે, જેમને સમતોલિત સમીકરણ કહેવાય છે. ત્યાર પછી ખ્યાલ છે કે દળ સંચયનો નિયમ. દળ સંચયનો નિયમ શું કહે છે? કે કોઈ પણ દ્રવ્ય એટલે કે દળનું સર્જન છે અથવા તો વિનાશ છે એ થઈ શકતું નથી. દ્રવ્યનું સર્જન અથવા તો વિનાશ થઈ શકતું નથી. પરિણામે રાસાયણિક સમીકરણમાં રહેલા જે પ્રક્રિયકો અને નિપજો છે એમનું દળ કેવું રહેવું જોઈએ? સમાન રહેવું જોઈએ.
આથી રાસાયણિક સમીકરણમાં રહેલા પ્રત્યેક તત્વના પરમાણુની સંખ્યા બંને બાજુએ સમાન થાય એ અથવા તો સમાન થવી જરૂરી છે. પરિણામે રાસાયણિક સમીકરણને સમતોલિત કરવું આપણે આવશ્યક છે. અહીંયા ઉદાહરણ પણ આપેલું છે. ઝીંક ધાતુની એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે ઝેડ એન એસઓ ફોર બને છે ને સાથે સાથે એચ ટુ વાયુ છૂટો પડે છે. આપણે સમીકરણ સમતોલિત છે કે નહીં ચકાસીએ. અહીંયા ઝેડ એનની સંખ્યા કેટલી? એક. જ્યારે નિપજમાં પણ ઝેડ એનની સંખ્યા એક છે. સલ્ફરની સંખ્યા અહીંયા પણ એક અને નિપજમાં પણ એક છે. ઓક્સિજનની સંખ્યા નિપજમાં ચાર, જ્યારે પ્રક્રિયકોની અંદર પણ ચાર છે અને હાઇડ્રોજનનું પ્રમાણ પણ અહીંયા બે, તો અહીંયા પણ કેટલી સંખ્યા દર્શાવે છે? બે. પરિણામે આ સમીકરણ કેવું છે? સમતોલિત રાસાયણિક સમીકરણ છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કોપરના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજનીય પદ્ધતિનું આકૃતિ દોરીને વર્ણન કરો. આ મોસ્ટ આઈએમપી સવાલ. વિદ્યુત વિભાજનીય પદ્ધતિ કોનું શુદ્ધિકરણ કરવાનું છે? કોપર ધાતુનું શુદ્ધિકરણ. તો જે કાચી ધાતુ છે એ કાચી ધાતુ માંથી જે ધાતુ મેળવેલી હોય છે એ કેવી હોય છે? અશુદ્ધ હોય છે. આથી ધાતુનું શુદ્ધિકરણ કરવું આપણે ખૂબ જ જરૂરી છે. અને વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણની પદ્ધતિ છે એ અશુદ્ધ ધાતુના શુદ્ધિકરણ માટેની સૌથી વ્યાપક પ્રમાણમાં એટલે કે પ્રચલિત પદ્ધતિ છે અને સૌથી વધારે વપરાતી પદ્ધતિ છે. જેમાં કઈ કઈ ધાતુઓનું શુદ્ધિકરણ થઈ શકે છે? તો કોપર, ઝીંક, ટીન, નિકલ, ચાંદી અને સોના જેવી વગેરે વિવિધ પ્રકારની ધાતુઓનું શુદ્ધ કરવા માટે વિદ્યુત વિભાજનીય પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. વાલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે જે પ્રકારની ધાતુઓ આપેલી છે એ તમામ ધાતુઓની સંજ્ઞા તમારે નીચે ઝડપથી કોમેન્ટ બોક્સમાં લખવાની છે. આ ઉપરાંત આ પદ્ધતિમાં અશુદ્ધ ધાતુના સળિયા છે એનો એનોડ બનાવવામાં આવે છે અને શુદ્ધ ધાતુની જે પાતળી પટ્ટી છે એમનો કેથોડ બનાવવામાં આવે છે અને ધાતુના ક્ષારનો વિદ્યુત વિભાજ્ય તરીકે ઉપયોગ કરવામાં આવે છે. જે ધાતુનું શુદ્ધિકરણ કરવાનું છે એ જ ધાતુના ક્ષારનું દ્રાવણ લેવાનું છે. આગળ જોઈએ આપણે તો અહીંયા આપણને આકૃતિમાં દર્શાવેલું છે કે અહીંયા કેથોડની પટ્ટી છે એ શુદ્ધ કોપરની એટલે કોપર ધાતુનું શુદ્ધિકરણ કરવાનું છે તો કેથોડની શુદ્ધ પટ્ટી, એનોડ તરીકે અશુદ્ધ કોપરની પટ્ટી લેવાની છે અને ધાતુનું ક્ષારનું દ્રાવણ એટલે કોપર સલ્ફેટનું દ્રાવણ વિદ્યુત વિભાજ્ય તરીકે લીધેલું છે. જેવો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે એટલે કેટલીક કોપર ધાતુ નીચે દ્રાવણમાં ઓગળે છે એટલી જ સમતુલ્ય માત્રામાં કેથોડ પર જમા થાય છે અને દ્રાવણમાં જે વિવિધ પ્રકારની અશુદ્ધિઓ છે એ પાત્રના તળિયે એકઠી થાય છે. જોઈએ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનોની ગોઠવણી કરો. ત્યારબાદ વિદ્યુત વિભાજ્યમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા એનોડની અંદરથી અશુદ્ધ ધાતુ છે વિદ્યુત વિભાજ્યની અંદર ઓગળે છે અને વિદ્યુત વિભાજ્યમાંથી તેને જ સમતુલ્ય માત્રા એટલે જેટલી ધાતુ ઓગળે છે એટલી જ શુદ્ધ ધાતુ કેથોડની ઉપર શું થાય છે? જમા થઈ જાય છે.
પરિણામે અહીં આપણને સમીકરણ આપેલું છે, એનોડ ઉપર કોપર અશુદ્ધ છે જેમાંથી સીયુ પ્લસ ટુ બને છે અને બે ઇલેક્ટ્રોન દૂર થાય છે એટલે શુદ્ધ બને છે. કેથોડની ઉપર જે સીયુ છે એમાંથી શું બને છે? સીયુ શુદ્ધ પ્રાપ્ત થાય છે. જો આ બે ઇલેક્ટ્રોન અને કોપર પ્લસને કટ કરી દઈએ તો છેલ્લે આપણને કુલ પ્રક્રિયામાં શું મળે? કોપર ધાતુ અશુદ્ધ છે એમાંથી શું થાય છે? કોપર ધાતુ શુદ્ધ પ્રાપ્ત થાય છે. આમ જે દ્રાવણમાં અશુદ્ધિઓ રહેલી હોય છે, અશુદ્ધિઓ દ્રાવણની અંદર જાય છે, જેમાં ગોલ્ડ, સિલ્વર, પ્લેટિનમ વગેરે જેવી અદ્રાવ્ય અશુદ્ધિઓ પાત્રના તળિયે કાદવ સ્વરૂપે જમા એટલે કે નિક્ષેપિત થાય છે, જેમને આપણે એનોડ પંક અથવા તો એનોડિક પંક તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ માટે ટૂંક સમયમાં આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે. આઈએમપી બેચમાં કયા કયા પ્રકારની વિશેષતાઓ છે? તો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલ તમામ પ્રશ્નો હશે, જેમના લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર પ્રાપ્ત થઈ શકે છે. આકર્ષક પ્રેઝન્ટેશનની સાથે સમજૂતી મળે છે. આ ઉપરાંત તમારા કોઈ પણ ડાઉટ હશે તો ડાઉટ માટેના ડાઉટ સોલ્વિંગ ક્લાસ રાખેલા છે. ત્યાર પછી તમને કોઈ પણ ક્વેરી માટે વોટ્સઅપ સપોર્ટ પણ પ્રાપ્ત થઈ શકે છે અને બોર્ડની પરીક્ષાના જે લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર છે એ તમામ ક્વેશ્ચન પેપરનું સમજૂતી સાથેનું સોલ્યુશન પ્રાપ્ત થશે, જેનાથી તમને બોર્ડની પરીક્ષામાં પેપર કેવી રીતે લખવું, પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી અને પરીક્ષામાં સારા માર્ક્સ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એનું તમામ ટેન્શન દૂર થઈ જાય છે. અને આની કિંમત છે આ બેચમાં પર સબ્જેક્ટ એટલે એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર ચારસો રૂપિયા. આ કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ આપણે નેક્સ્ટ પ્રશ્ન. અહીંયા સંયોજન આપેલું છે એક્સ, કયું છે આપણને નામ આપેલું નથી, અને બીજું સંયોજન છે એલ્યુમિનિયમ. બંને વચ્ચેની પ્રક્રિયાનો ઉપયોગ રેલવેના પાટાઓને જોડવા માટે થાય છે. એટલે રેલવેના પાટા જોડવા માટે જે સંયોજન વપરાય છે એ સંયોજન કયું હશે? એમાં એક આપી દીધું છે એલ્યુમિનિયમ અને બીજું શોધવાનું છે આપણે કયું છે. તો સંયોજન એક્સને ઓળખાવો, તો એક્સ કયું હશે? તો એ છે ફેરિક ઓક્સાઇડ, જેનું અણુસૂત્ર છે એફઈ ટુ ઓ થ્રી. ખાસ યાદ રાખજો, ફેરિક કીધું છે એટલે એફઈ ટુ ઓ થ્રી. આગળ જોઈએ નેક્સ્ટ, આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો આ પ્રક્રિયાને કહેવામાં આવે છે થર્મિટ પ્રક્રિયા. નેક્સ્ટ પ્રશ્ન, આ પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ લખો. એટલે થર્મિટ પ્રક્રિયાનું સમીકરણ લખવાનું છે, જેમાં એફઈ ટુ ઓ થ્રી એટલે કે ફેરિક ઓક્સાઇડ જેમનું એલ્યુમિનિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે તો આપણને નિપજમાં પ્રાપ્ત થાય છે એફઈ અને સાથે સાથે એએલ ટુ ઓ થ્રી અને સાથે સૌથી વધારે પ્રમાણમાં ઉષ્મા એટલે ગરમી પણ પ્રાપ્ત થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ, લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં કયા પ્રકારનો અંતઃસ્ત્રાવ સ્રવે છે અને પ્રાણી શરીરની અંદર તેની થતી વિવિધ પ્રકારની અસરો જણાવો. તો લડવાની કે દોડવાની સ્થિતિમાં એડ્રીનાલિન અંતઃસ્ત્રાવ સ્રવે છે. કયો અંતઃસ્ત્રાવ? એડ્રીનાલિન, જે આપણા શરીરને આકસ્મિક સ્થિતિ માટે તૈયાર કરે છે. એટલે અચાનક કોઈ પણ પ્રકારની સ્થિતિ આવે તો એ સ્થિતિ માટે લડવા માટે આપણને તૈયાર કરે છે. કઈ કઈ અસર થાય છે અથવા તો આ અંતઃસ્ત્રાવ ક્યાં સ્રવિત થાય? તો રુધિરની અંદર સ્રવિત થાય છે, જે મુખ્યત્વે હૃદયના ધબકારાનું ઝડપી કરે છે, શ્વાસોશ્વાસનો દર વધારે છે, રુધિરના દબાણમાં વધારો થાય છે અને કંકાલ સ્નાયુ છે એનાથી વધારે સક્રિય બની શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કેટલાક પ્રકારની વનસ્પતિઓનો ઉછેર કરવા માટે વાનસ્પતિક પ્રજનનનો જ શા માટે ઉપયોગ કરવામાં આવે છે? તો કેટલીક વનસ્પતિઓનો ઉછેર કરવા માટે વાનસ્પતિક વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે જો બીજ દ્વારા જે ઉછેર કરાતી વનસ્પતિઓ છે એની સરખામણીમાં જો વાનસ્પતિક પ્રજનન દ્વારા આપણે વનસ્પતિઓનો ઉછેર કરીએ તો જે વનસ્પતિ છે એમની અંદર વહેલા પુષ્પ અને ફળ ધારણ થાય છે, એટલે કે ઝડપથી ફૂલો આવે છે અને ફૂલો આવે ત્યારબાદ ફળ ઝડપથી આવી શકે છે. આ ઉપરાંત જે વનસ્પતિઓએ બીજ નિર્માણની ક્ષમતા ગુમાવી દીધી, એટલે બીજ એમાંથી ઉત્પન્ન થઈ શકતા નથી, એવી વનસ્પતિઓ છે એમનો પણ આપણે ઉછેર કરી શકીએ છીએ. ત્યારબાદ પેઢી દર પેઢી ઉપયોગી લક્ષણો છે એમને પણ જાળવી શકાય છે, એટલે આપણને જે લક્ષણો જોઈતા હોય એ લક્ષણો એમની અંદર દાખલ કરી શકીએ છીએ અને જે લક્ષણો છે એમને આગળ ને આગળ વહન પણ કરાવી શકીએ છીએ. આગળ જોઈએ, પુરુષ પ્રજનન તંત્રના અંગોના નામ લખો અને ગમે તે બે અંગો વિશે ટૂંકમાં સમજૂતી આપો. તો પુરુષ પ્રજનન તંત્રમાં કયા કયા અંગોનો સમાવેશ થાય? તો શુક્રપિંડ, શુક્રવાહિની, શુક્રાશય, મૂત્રજનન માર્ગ અને શિશ્ન વગેરે જેવા અંગોનો સમાવેશ થાય છે. જેમાં પહેલું અંગ આવે છે શુક્રકોષોનું ઉત્પાદન કરતું અંગ, જેમાં સમાવેશ થાય છે શુક્રપિંડનો. તો શુક્રપિંડ ક્યાં આવેલા છે? તો ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીની અંદર એક જોડ એટલે બેની સંખ્યામાં શુક્રપિંડ આવેલા હોય છે, જેમાંથી શુક્રકોષોના નિર્માણ માટે એટલે એમાંથી શુક્રકોષોનું નિર્માણ થાય છે, જેનું તાપમાન શરીરના સામાન્ય તાપમાન, શરીરનું તાપમાન અંદાજિત સાડત્રીસ સાડત્રીસ અંશ સેલ્સિયસ હોય છે, એમના કરતાં બે થી ત્રણ અંશ સેલ્સિયસ કેવું હોય છે? નીચું તાપમાન જરૂરી છે. શેના માટે? શુક્રકોષોનું નિર્માણ થવા માટે. શુક્રકોષો છે શુક્રકોષોનું ઉત્પાદન કરતું અંગ છે, જે શુક્રપિંડ નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન એટલે શુક્રપિંડમાંથી ટેસ્ટોસ્ટેરોન નામના અંતઃસ્ત્રાવનો સ્રાવ થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ, છોકરાઓની અંદર ટેસ્ટોસ્ટેરોન છે શુક્રકોષના ઉત્પાદનનું નિયંત્રણ અને છોકરાના યુવા અવસ્થાના જાતીય ગૌણ લક્ષણ એટલે ગૌણ જાતીય લક્ષણો છે એમનું પણ નિયંત્રણ કરવા માટે જરૂરી છે.
આ ઉપરાંત જે ઉત્પન્ન થઈ ગયા છે શુક્રકોષો, એમને ફલન સ્થાન સુધી પહોંચાડનારા અંગો, એટલે ફલન સ્થાન સુધી કયા કયા અંગો પહોંચાડે છે? તો એક આવશે શુક્રવાહિની. તો શુક્રપિંડમાંથી ઉત્પન્ન થતા શુક્રકોષોનું શુક્રવાહિની દ્વારા સ્થળાંતર થાય છે અને શુક્રવાહિની મૂત્રાશયમાંથી આવતી નલિકાની સાથે જોડાયેલી હોય છે. ત્યાર પછી મૂત્રજનન માર્ગ, તે મૂત્ર અને શુક્રકોષોના વહનનો સામાન્ય માર્ગ છે, એટલે કે મૂત્રપિંડ નલિકા સાથે જોડાઈ જાય ત્યાર પછી મૂત્ર અને શુક્રકોષોના વહનનો સામાન્ય માર્ગ બની જાય છે. એમાં એક સહાયક પાચક ગ્રંથિઓ પણ મદદ કરે છે. કઈ કઈ ગ્રંથિઓ હોય છે? તો શુક્રવાહિનીના માર્ગમાં શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિના સ્ત્રાવનો પણ શું થાય છે? સ્ત્રાવ થાય છે. તેથી શુક્રકોષો પ્રવાહી જેવા માધ્યમમાં આવે છે અને એ સ્ત્રાવના કારણે શુક્રકોષોનું સ્થળા સરળતાથી એટલે ઝડપથી સ્થળાંતર શક્ય બને છે અને આ સ્ત્રાવ છે એ શુક્રકોષોના હલનચલન માટે જરૂરી પ્રમાણમાં પોષણ પૂરું પાડે, એટલે શુક્રકોષોનું હલનચલન સરળતાથી થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા જે gala assignment બુક બે હજાર છવ્વીસ છે એનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જો તમારે પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ પીડીએફ તમને ઘરે બેઠા પ્રાપ્ત થઈ શકે છે, જે મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. અંતર્ગોળ અરીસાની સામે કોઈ પણ વસ્તુને સી અને એફ એટલે કે વક્રતા કેન્દ્ર અને મુખ્ય કેન્દ્રની વચ્ચે મૂકવામાં આવે છે તો પ્રતિબિંબનું સ્થાન અને પ્રતિબિંબનો પ્રકાર કિરણાકૃતિ દ્વારા દર્શાવેલ આકૃતિ દોરીને સમજૂતી આપવાની છે. જોઈએ આપણને અહીંયા એક અરીસો આપેલો છે. કયો અરીસો છે? અંતર્ગોળ અરીસો, જેમાં વસ્તુને આપણે ક્યાં મૂકેલી છે? સી અને એફ ની વચ્ચે, એટલે કે અહીંયા કોઈ પણ એક પ્રકારની વસ્તુને મૂકેલી છે. તો એમાંથી જે કિરણો વક્રતા કેન્દ્ર અને મુખ્ય કેન્દ્ર એફ ની વચ્ચે મૂકીએ છીએ તો વસ્તુ આપણને ક્યાં પ્રાપ્ત થાય છે? પ્રતિબિંબનું સ્થાન તો વક્રતા કેન્દ્ર સી થી દૂર પ્રાપ્ત થાય છે. અહીંયા કંઈક વક્રતા કેન્દ્ર આપેલું છે, એનાથી દૂર મળે છે. ત્યારબાદ પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? તો વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ મળે છે. આ ઉપરાંત પ્રતિબિંબ છે એ વસ્તુ કરતા મોટું એટલે કે વિવર્ધિત પણ આપણને પ્રાપ્ત થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રકાશનું વક્રીભવન એટલે શું અને વક્રીભવનના નિયમો લખવાના છે. કોને કહેવાય વક્રીભવન? તો જ્યારે પ્રકાશનું ત્રાંસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમની અંદર પ્રવેશે છે ત્યારે તે બંને માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ કિરણના પ્રસરણની દિશા છે એ બદલાઈ જાય છે, એટલે કિરણ થોડુંક ત્રાંસુ થાય, જે ઘટનાને કહેવાય વક્રીભવન. ઉપરાંત બીજું શું લખી શકાય? તો જ્યારે પ્રકાશનું કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા માધ્યમમાં ગતિ કરે છે તો બે માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ તે કેવું વળે છે? વાંકું વળે છે. આમ પ્રકાશના કિરણની વાંકા વળવાની ઘટનાને પણ પ્રકાશનું વક્રીભવન કહે છે.
આ ઉપરાંત એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશતા પ્રકાશના ત્રાંસા કિરણની ઝડપ શું થાય છે? બદલાઈ જાય છે. પરિણામે બે માધ્યમને છૂટી પાડતી સપાટી આગળ પ્રકાશના પ્રસરણની દિશા બદલાય છે, જે ઘટનાને પ્રકાશના વક્રીભવન તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્રણમાંથી જે પણ વ્યાખ્યા યાદ રહી તે લખવાની. આગળ જોઈએ પ્રકાશના વક્રીભવન, સોરી, આગળ જોઈએ અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેમને સમતુલ્ય અવરોધનું સૂત્ર લખો. શ્રેણી જોડાણ કોને કહેવાય? તો બે કે તેનાથી વધારે અવરોધોને ક્રમશઃ એવી રીતે જોડવામાં આવે છે, પરિણામે એકના છેડા સાથે બીજાનો છેડો જોડાય અને ત્યાર પછી વિદ્યુત ઉદ્ગમ જોડીને વિદ્યુત પરિપથ શું કરવામાં આવે છે? પૂર્ણ કરવામાં આવે છે. તો જે જોડાયેલા અવરોધ છે એને શું કહેવામાં આવે છે? એકબીજા સાથે શ્રેણીમાં જોડેલા છે એવું કહી શકાય છે. જેમાં બે કે તેના કરતાં વધુ અવરોધોને જો શ્રેણીમાં જોડવામાં આવે છે તો આ સંયોજનમાંથી જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એ લાગુ પાડવામાં આવે તો દરેક અવરોધ છે એમાંથી જે વિદ્યુત પ્રવાહનું વહન થાય છે, વિદ્યુત પ્રવાહ કેવો હોય છે? સમાન હોય છે, એટલે દરેક અવરોધોમાંથી સરખા પ્રમાણનો વિદ્યુત પ્રવાહ આપણે પસાર કરી શકીએ છીએ. આગળ જોઈએ, એમને સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવવાનું છે. અહીં આકૃતિમાં આપણને દર્શાવેલા છે, એક અવરોધ છે આર વન, બીજો છે આર ટુ અને ત્રીજો છે આર થ્રી. એમને બે સામાન્ય છેડા એ અને બી ની વચ્ચે જોડેલા છે અને જેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ છે અને અહીંયા એને સમતુલ્ય પરિપથ આપેલો છે. તો આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ ત્રણ અવરોધો કે જેમના અવરોધો આર વન, આર ટુ અને આર થ્રી છે અને તેમને એ અને બી બિંદુઓ વચ્ચે શ્રેણીની અંદર જોડેલા છે. અવરોધોમાંથી આઈ જેટલો સમાન વિદ્યુત પ્રવાહ વહન પામે છે અને તેમની વચ્ચે લાગુ પાડેલ વોલ્ટેજ વી છે, જે અવરોધના બે છેડા વચ્ચે તેમના આનુષંગિક અવરોધોના પ્રમાણમાં વહેંચાઈ જાય છે. એટલે કે અહીંયા વી વન, આર ટુમાં વી ટુ અને ત્રીજા અવરોધમાં વી થ્રી. આગળ જોઈએ નેક્સ્ટ, અવરોધ આર વન, આર ટુ અને આર થ્રી બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતો અનુક્રમે વી વન, વી ટુ અને વી થ્રી હોય તો વી બરાબર શું થાય? V one plus V two plus V three. આમ આ ત્રણેય અવરોધોને બદલે જો એક જ અવરોધ આર એસ પરિપથમાં જોડવામાં આવે તો તેમાંથી પણ જેટલો વિદ્યુત પ્રવાહ છે એ આઈ જેટલો વહેતો હોય તો આર એસ ને શ્રેણી જોડાણનો શું કહેવામાં આવે છે? સમતુલ્ય અવરોધ. આપણને આકૃતિ બીમાં દેખાતું જ હતું. તો ઓહમનો નિયમ જો લાગુ પાડીએ તો વી બરાબર I R S, R S એટલે કે સમતુલ્ય અવરોધ, સમીકરણ નંબર બે. આ સમીકરણમાં સમીકરણ એકની કિંમત મૂકવાની. જોઈએ આપણે વી વન બરાબર I R one, V two બરાબર I R two અને વી થ્રી બરાબર I R three થઈ શકે છે. તો સમીકરણ એક, બે અને ત્રણ પરથી શું લખી શકીએ? તો I R S બરાબર I R one, I R two અને I R three, જેમાંથી આઈને કોમન કાઢીને જો ઉડાડવામાં આવે તો શું થાય છે? આર એસ બરાબર R one plus R two plus R three. આમ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ આર એસ છે એ શ્રેણીમાં જોડેલા દરેક અવરોધોના સરવાળા જેટલો થતો જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
આગળ વધતા પહેલા ધોરણ દસના જે તમામ વિડીયોની અપડેટ્સ છે એ તમામ માહિતી મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે gala assignment બુક બે હજાર છવ્વીસના પ્રશ્નપત્ર બેના વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. અગાઉ આગળના લેક્ચરમાં આપણે વિભાગ ડીનું સોલ્યુશન જોવાના છીએ. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.